જો મિત્રો, આ પાડો વેચવાનો છે. જો આ નીકળ્યો બહાર, હવે પાંદડામાં બેઠો તો જોઈ લ્યો મિત્રો, પાડો કેવો છે અને હાવ હોજો, ફળવા બળવાની બધી જવાબદારી, બરોબર? મારવાની પણ જવાબદારી, એક તમને કોઈ મારે નહીં એવો પાડો હોજો. જા દેવાનો હે પાડા, જોઈ લ્યો. આ બીજા વાડામાં હું થાય ને હું ત્રીજો પૂરો, આ હું ત્રીજો થાય, બીજો પૂરો થયો અને ત્રીજા વાડામાં આવશે. ખડોલિયો પાડો છે અને બહુ નામી પાડો છે ને એકદમ પાડો સારો છે. અને અમારે ભાઈ કિસ્સાભાઈને બીજો બંને પાડો લેવો છે અને આ પાડો દેવો છે, સમજ્યા? અને અમારા ડુંગરમાં થોડુંક ભારિયાંગો પડે એટલે, બાકી તબેલાવાળાના કામનો પાડો છે. હેડિયો બાવ હેડિયો હે ને.